વિકાસશીલ ગામ એટલે ડીસા તાલુકાનું પાલડી ગામ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો BHARAT NI ASMITA news channel. સામાન્ય રીતે આપણે સુવિધાઓ માટે શહેર તરફ દોટ મૂકતા હોઈએ છીએ, પણ જો ગામડું જે શહેર જેવું બની જાય તો? આજે વાત કરવી છે બનાસકાંઠા જિલ્લાના એક એવા ગામની, જેણે વિકાસ શબ્દને માત્ર કાગળ પર નહીં પણ જમીન પર ઉતારી બતાવ્યો છે. ડીસા તાલુકાના ભીલડી પાસે આવેલું પાલડી ગામ આજે આખા રાજ્ય માટે રોલ મોડેલ બન્યું છે. વર્ષોની સમસ્યાઓ વચ્ચે ઝઝૂમતા ગામે સરપંચ શ્રી બાબુભાઈ ચૌહાણના નેતૃત્વમાં કેવી રીતે કાયાપલટ કરવી, જોઈએ આ વિશેષ અહેવાલમાં. બનાસકાંઠાના ડીસા તાલુકાનું આ પાલડી ગામ છે. એક સમય પાણીની સુવિધાઓ માટે વલખા મારતું ગામ આજે સ્માર્ટ વિલેજની હરોળમાં ઊભું છે. સરકારી ગ્રાન્ટનો 100% સદુપયોગ કરી પાલડી ગ્રામ પંચાયતને ગામનો નકશો જ બદલી નાખ્યો છે. આજે ગામના મુખ્ય રસ્તાઓ સીસીટીવી કેમેરાથી સુરક્ષિત છે અને આખું ગામ હાઈ સ્પીડ વાઈફાઈથી સજ્જ છે. તમે કોઈ હાઈવે પરના લક્ઝરી રેસ્ટ સ્ટોપ પર આવ્યા હોય તેવો અનુભવ આ ગામના પિકઅપ બસ સ્ટેન્ડ પર થાય છે. અહીં મુસાફરો માટે આરામદાયક બાકડા, રાત્રિના સમયે રંગીન લાઇટો અને બાળકોના મનોરંજન માટે સુંદર બગીચો તેમજ ઝૂલાની વ્યવસ્થા કરવામાં આવી છે. આ સુવિધા જોઈ શહેરના લોકો પણ આશ્ચર્યચકિત થઈ જાય છે. ગામના ઉજ્જવળ ભવિષ્યમાં બાળકો માટે પણ પંચાયત એટલી જ જાગૃત છે. ગામની પ્રાથમિક શાળામાં 2000 ચોરસ ફૂટનો વિશાળ પ્રાર્થના સ્થળ અને આંગણવાડીમાં આધુનિક સુવિધા ઊભી કરાઈ છે. સમગ્ર શાળા સંકુલમાં પેવર બ્લોક નાખી તેને ધૂળમુક્ત બનાવવામાં આવ્યું છે. આ ઉપરાંત પંચાયતનું નવું ભવ્ય બિલ્ડિંગ અને તળાવના ઊંડા ઉતારવાની કામગીરીએ ગામની જળ સુરક્ષામાં પણ વધારો કર્યો છે. વિકાસ એટલે માત્ર ભૌતિક સુવિધા નહીં, પણ લોક સુખાકારી. આઝાદીના દાયકાઓ પછી પણ અહીંના ગ્રામજનોને રેશન લેવા માટે 4 કિલોમીટર દૂર જવું પડતું હતું, જે હાલાકી હવે ભૂતકાળ બની છે. પંચાયતે રેશનની દુકાન ગામમાં જ શરૂ કરાવી છે. એટલું જ નહીં, વર્ષ 1981થી રેલવે વિભાગ સામે ચાલતી ખેડૂતોની કાયદાકીય લડતમાં પંચાયતે મજબૂત નેતૃત્વ પૂરું પાડી ખેડૂતોને તેમનો હક અપાવ્યો છે. સરપંચ શ્રી બાબુભાઈ ચૌહાણે જણાવ્યું કે અમારો એક જ લક્ષ્ય છે, જે સુવિધાઓ શહેરમાં મળે છે તે તમામ મારા ગામના છેવાડાના માનવી સુધી પહોંચે. ટીમવર્ક અને સરકારના સહયોગથી આજે પાલડી બદલાઈ રહ્યું છે. આગામી દિવસોમાં અમે આધુનિક સ્નાનગૃહ અને ફુવારા જેવી સુવિધા પણ શરૂ કરવા જઈ રહ્યા છે. સરપંચ શ્રી બાબુભાઈ ચૌહાણ, ડેપ્યુટી સરપંચ ધારસીભાઈ ઠાકોર અને તલાટી કમ મંત્રી શ્રી મહેશભાઈ, આ ત્રિપુટીએ સાબિત કરી દીધું છે કે જો ઈચ્છા શક્તિ હોય તો પથ્થર પણ પરાણા લાવી શકાય છે. વેસ્ટ પ્લાસ્ટિક યુનિટ જેવી પહેલ દ્વારા પાલડી આજે ક્લીન અને ગ્રીન વિલેજ તરફ આગળ વધી રહ્યું છે. ખરેખર પાલડી ગામની મુલાકાત એ દરેક પંચાયત માટે એક શીખ સમાન છે. જો ગુજરાતભરના દરેક ગામ પાલડી જેવા બને તો આત્મનિર્ભર ભારતનું સપનું સાચું પડતા વાર નહીં લાગે. અહેવાલ પ્રકાશ ભારતી ગોસ્વામી, BHARAT NI ASMITA, Banaskantha.